હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ગુંદર પાક એક અલગ જ રીતે. અહીંયા મેં એક વાટકી બદામ લીધી છે, તેને ઝીણા આવી રીતે મેં સમારી લીધા છે અને અખરોટ એક વાટકી, એક વાટકી કાજુ અને એક વાટકી જાડો ઘઉંનો લોટ અને એક વાટકી આપણે સામે ટોપરું અને ગોળ અને પિસ્તા અને એ જ એક વાટકી પ્રમાણે આપણે અહીંયા અમૂલ ઘી મેં લીધું છે એ લેશું. અને હવે આપણે આ બધા કાજુ બદામને ફ્રાય કરી લેશું. અને એક વાટકી મેં ગુંદર લીધો છે, તેને પણ હવે આપણે તળી લેશું. હવે એક કડાઈમાં આપણે ઘી મૂકશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આવી રીતે થોડો ગુંદર ઉમેરી દઈશું. આ ગુંદર પાક શિયાળામાં ખાવામાં બહુ સરસ લાગે. આવી રીતે આપણે બધો ગુંદર તળી લેશું. હવે એક ડીશમાં આપણે અલગ કાઢી લેવાનો છે. હવે આપણે બદામને પણ આવી રીતે સેજ સતાડી લેશું. આવી રીતે આપણે બધા ડ્રાયફ્રૂટને તળી લેવાના છે, સેજ અમથા ક્રિસ્પી થાય ને એ માટે. હવે આપણે કાજુ પણ આવી રીતે ફ્રાય કરી લેશું. અને આપણે અખરોટને પણ આવી રીતે સેજ ફ્રાય કરી લઈશું. હવે પિસ્તાને પણ આપણે ફ્રાય કરી લઈશું. અને એ જ કડાઈમાં આપણે 2 ચમચા ઘી મૂકશું. જેટલું તમારે ઘી લેવું એટલું તમે આમાં લઈ શકો તમારી રીતે.
અને અહીંયા મેં જાડો ઘઉંનો લોટ લીધો હતો ચાળીને, તે ઉમેરી દઈશું. અને હવે આપણે આ લોટને બ્રાઉન કલરનો શેકી લેશું.
ભલે વાર લાગે.
અને આવી રીતે આપણે ધીમા ગેસે આને લોટને શેકી લેવાનો છે. માપ સરખું છે ને એટલે ગુંદર પાક સરસ જ બને. જેને કળના દુખાવા હોય, કફ શરદી હોય, એના માટે આ ગુંદર પાક બહુ સરસ. આવી રીતે આપણે બ્રાઉન કલરનો ગુંદર આપણે આવી રીતે બ્રાઉન કલરનો લોટ આપણે શેકી લેશું. અને આવી રીતે આપણે બ્રાઉન કલરનો લોટ શેકી લેવાનો છે. જો, અને ધીમા ગેસે શેકવાનો. અને આપણો લોટ શેકાઈ ગયો છે, તેમાં આપણે ગુંદર ઉમેરી દઈશું. અને થોડો ગુંદર ઉપર નાખવા માટે રાખશું. અને ગેસ બંધ કરી દઈશું. અને હવે એમાં આપણે ટોપરું ઉમેરી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બદામ ઉમેરી દઈશું, પિસ્તા ઉમેરી દઈશું, અખરોટ અને કાજુ. અને એક ચમચી આપણે સૂટ પાવડર નાખશું અને એક ચમચી આપણે પીપરીમૂળ પાવડર, થોડુંક આપણે એલસી પાવડર ઉમેરશું અને આ બધું આપણે મિક્સ કરી લઈશું. આપણે આ મિશ્રણને સેજ વાર ઠરવા દઈશું અને પછી મિક્સરમાં આને આપણે ક્રશ કરવાનું છે. બહુ નહીં, થોડુંક તે પ્લસ કરવાનું છે ખાલી. હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરી લઈશું. અને હવે આપણે એને મિક્સરમાં સેજ ક્રશ કરી લઈશું, હાવ નથી કરવાનું.
આવી રીતે આપણે ઝીણું, બહુ જાડું ને એવું ક્રશ કરી લેવાનું સેજ. અને આવી રીતે આવું મેં ક્રશ કરી લીધું. જો તમે, બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, આવી રીતે. અને હવે અહીંયા હું એક વાટકી મેં ગોળ લીધો છે. તમારે જેટલું ગળું ખાવું હોય એટલો તમે લેવાનો. હવે તે આપણે કડાઈમાં ઉમેરી દઈશું. જેટલું તમારે ગળું ખાવું એટલું તમે લઈ શકો આમાં. અમારે ઘરમાં બધાને ગળું ફૂલ ભાવે છે, એટલે હું અત્યારે ગળું જ કરીશ. અને આપણે એમાં થોડું ઘી ઉમેરશું. આપણે એને ચાહણી નથી કરવાની, આમ તો ખાલી સેજ ગરમ કરી ઓગાળવાનો જ છે. આવી રીતે ધીમા ગેસે. હવે આપણો ગોળનું સેજ ઓગળી ગયો છે ને હવે આપણે આ મિશ્રણ ઉમેરી દઈશું. અને તેને પણ આવી રીતે મિક્સ કરી લઈશું આપણે. અને ઉપરથી આપણે થોડું ઘી ઉમેરશું. અને હવે આપણે આને એક સોકીમાં પાથરી દેવાના છે અને પછી બટકા પાડી લઈશું. મેં અહીં નાની એક સોકી લઈ લીધી છે, તેને આપણે ઘીવાળો હાથ લગાવી દઈશું. આપણે આ મિશ્રણ એમાં લઈ લઈશું. અને આવી રીતે આપણે એને પાથરી દઈશું. તો ફોનનો આપણે આવી રીતે એક સરખું પાથરી દઈશું. ઉપરથી આપણે ગુંદર ઉમેરી દઈશું આવી રીતે. ગુંદર પાકશે એટલે ગુંદર તો જાજો જ જોઈએ આમાં. અને થોડા કાજુ ઉમેરી દઈશું અને થોડીક બદામ ઉમેરી દઈશું.
અને આને પણ આપણે ગુંદરને દબાવી. હવે આપણો ગુંદર પાક તૈયાર છે. હવે એને આપણે 2-3 કલાક માટે ઠરવા દઈશું. પહેલાં આપણે આવી રીતે થોડાક પીસ પાડી લઈશું. સેજ ગરમ હોય ને ત્યાં જ પાડી લેવાના. હવે આપણો ગુંદર પાક તૈયાર છે. તમે જોવો છો, બટકાય સેજ સરસ પડ્યા છે અને બટકા જેમ જાડા છે ને એમ સરસ પડશે, કારણ કે ગુંદર વધારે આવે ને થોડુંક, એટલે થોડુંક બટકામાં કેવડાવે. પણ તમે જાડો પાથરજો ને ઘીનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું. અને આપણો ગુંદર પાક તૈયાર છે. મારી જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો.